ઓમ શ્રી ગણેશાય નમઃ. જય શ્રી કૃષ્ણ મિત્રો, કાર્તિક માસની કથા આપણે સાંભળશું. કારતક માસમાં ભગવાનની સેવા પૂજા કરવાની, નામ જાપ, મંત્ર જાપ કરવા ખૂબ જ પુણ્ય છે. ભગવાનનું જો એકવાર આપણે નામ લઈએ છીએ તો એને 1000 નામ લીધા બરોબર પુણ્ય ફળ મળે છે. આ વર્ણન પુરાણોમાં છે અને આ શ્રી કૃષ્ણ ભગવાન એના મુખેથી કહે છે. કારતક માસ ખૂબ જ પ્રિય ભગવાનને મહિનો છે, રાધાજીને પ્રિય એવો આ મહિનો છે. તો આ મહિનામાં કથા વાર્તા સાંભળવાનું ખૂબ જ મહત્વ છે. ભગવાનની, કોઈ પણ ભગવાનની કથા સાંભળવાથી ખૂબ પુણ્ય ફળ મળે છે, આપણા પાપ બળીને નષ્ટ થાય છે અને અંત સમયે ભગવાનનું શરણું મળે છે. તો પૂરા ધ્યાનથી, મનથી આ કારતક માસની કથા સાંભળજો મિત્રો. ઓમ નમો ભગવતે વાસુદેવાય. જય શ્રી ગણેશ. એક નગરમાં એક ગરઢા ડોશી રહેતા હતા. એ દર મહિને કારતકનું સ્નાન વ્રત આદિ કરતા હતા. બધી સ્ત્રીઓ તુલસીને સિંચતી હતી અને ચાલી જતી હતી, પરંતુ એ ડોશીમાં તુલસી માને સિંચે અને બોલે કે હે તુલસી માતા, બધાની દાતા, હું બિરલા સિંચું તારો, તું કર નિસ્તારો મારો. તુલસી માતા વહુ આપો, દીકરી આપો, પૌત્ર આપો, પૌત્રી આપો, લાડુ આપો, પીતાંબરની ધોતી આપો, આભૂષણ આપો, ઘીનો ઘડો આપો, મીઠી મીઠી ખીર આપો, પૂરી આપો, દાળ ભાતનું ભોજન આપો, ધન દોલત આપો, તુલસીનું પાન આપો, મુખમાં ગંગા જળ આપો, સૂરજની રાખ આપો, જળ યમુનાના નીર આપો, અગિયારસનું મોત આપો, મને મરું ત્યારે વૈકુંઠમાં વાસ આપો, ચંદનની સૈયા આપો, મરું ત્યારે શ્રી કૃષ્ણનો કાંધો આપો, હર હર કરતા વૈકુંઠ જાઓ. આવી રીતે એ ડોશીમાં આટલું બોલીને ચાલ્યા જાય. ડોશીમાની આ વાત સાંભળીને તુલસીમાં રોજ સુકાવા લાગ્યા. એક દિવસ ભગવાન શ્રી હરિ માં તુલસીને પૂછે છે કે હે દેવી તુલસી, આટલી બધી સ્ત્રીઓ તમને પાણીથી સિંચે છે, મીઠું મીઠું પ્રસાદ ધરાવે છે, ગીત ગાય છે, ભજન સંભળાવે છે, છતાં પણ તમે કેમ સુકાઈ રહ્યા છો? તુલસીમાં બોલ્યા કે એક ડોશીમાં છે જે રોજ મારી પાસે આવે છે અને રોજ મને આવી પ્રાર્થના કરે છે. હું તેની બધી જ ઈચ્છા પૂરી કરી શકું છું, પણ હે પ્રભુ, હું શ્રી કૃષ્ણનો કાંધો એમને ક્યાંથી લઈને આપું? ત્યારે ભગવાન શ્રી હરિ વિષ્ણુ બોલ્યા, તુલસી દેવી, જ્યારે તે ડોશી મૃત્યુ પામશે ત્યારે તેને કાંધ આપવા હું સ્વયં આવીશ, તમે ચિંતા ન કરો. જ્યારે એ વૃદ્ધ ડોશીનું મૃત્યુ થશે તો હું સ્વયં એમને કાંધ આપીશ. હવે જ્યારે એ વૃદ્ધ ડોશીનું મૃત્યુ થયું તો બધા જ ગામવાળા ભેગા થયા. પછી સ્મશાન લઈ જવાની તૈયારી કરી રહ્યા હતા. જ્યારે લોકો તેને ઉઠાવવા ગયા, તેમની જે સીડી તૈયાર કરી હોય, જે નનામી ઉઠાવવા ગયા તો એટલા ભારે થઈ ગયા કે કોઈનાથી હલ્યા નહીં. બધા લોકો કહેવા લાગ્યા કે કેટલી પૂજા પાઠ કરતા હતા આ ડોશીમાં, છતાં પણ આટલા ભારે કેમ થઈ ગયા? ડોશી ત્યારે ભગવાન એક વૃદ્ધ બ્રાહ્મણનું રૂપ લઈને આવ્યા અને ત્યાં બધાને પૂછવા લાગ્યા કે શું થયું? ત્યારે એ ગામવાળા બોલ્યા કે આ ડોશી પાપણી હતી માટે બહુ ભારે થઈ ગઈ છે. ત્યારે એ બ્રાહ્મણ બોલ્યા કે મને એના કાનમાં એક વાત કહેવા દો, કદાચ બની શકે કે ડોશી હલકા થઈ જાય. એટલે ગામવાળા બોલ્યા, ઠીક છે બ્રાહ્મણ દેવ, તમે પણ કોશિશ કરી લ્યો. તો એ વૃદ્ધ બ્રાહ્મણ દેવ જે ભગવાન સ્વરૂપ આવ્યા હતા એ ડોશીના કાનમાં કહેવા લાગ્યા, ડોશીમાં, મનમાં હોય તે ઈચ્છા પૂરી કરી લો. અડવા લ્યો, લાડવા લ્યો, પીતાંબરની ધોતી લ્યો, વહુ લો, પુત્ર લો, પૌત્ર લો, પૌત્રી લો, મીઠો મીઠો ભોગ લો, દાળ ભાતનું ભોજન લ્યો, ઘીનો ઘડો લો, મીઠી મીઠી ખીર લો, વૈકુંઠમાં વાસ લો, ચટકીની ચાલ લો, પટકીનું મોત લો, ચંદનની સૈયા લો, અગિયારસનું મોત લો, ઝાલરની ઝણકાર લો, ગંગા જમનાના નીર લો, તુલસીનું મુખમાં પાન લો, સૂરજની રાખ લો અને હવે શ્રી કૃષ્ણનો કાંધો પણ લો. આટલું બોલતા જ એ ડોશીમાં હલકા થઈ ગયા. સ્વયં ભગવાન શ્રી હરિ ડોશીમાને એમના કાંધા ઉપર લઈ ગયા અને ડોશીમાને મુક્તિ મળી ગઈ. હે ભગવાન, જેવી મુક્તિ તમે ડોશીમાને આપી તેવી મુક્તિ અંત સમયે તમારા ભક્તજનોને આપજો. આ વાર્તા કહેનાર, સાંભળનાર, હોકારો ભરનાર બધાને જ મુક્તિ પ્રદાન કરજો. જય શ્રી હરિ. બીજી કથા. એક સમયની વાત છે. એક ગામમાં એક આંધળા ડોશીમાં રહેતા હતા. એ તેનો દીકરો અને વહુ સાથે રહેતા હતા. એ બહુ ગરીબ હતા. એ ડોશીમાં પ્રતિદિન દરરોજ ભગવાન ગણેશની પૂજા અર્ચના કરતા હતા. એક દિવસ ગણપતિજી પ્રસન્ન થયા, એમની સામે પ્રગટ થયા અને કહેવા લાગ્યા, હે ડોશીમાં, તમે જે ઈચ્છો એ માંગી લ્યો. ડોશીમાં બોલ્યા, પ્રભુ, મને માંગતા તો આવડતું નથી, તો હું કેવી રીતે માંગુ? તો ગણપતિજી બોલ્યા કે એવું કરો કે તમે તમારી વહુ અને છોકરાને પૂછી લ્યો, હું કાલે ફરીથી આવીશ, પછી જે જોઈએ એ તમે મારી પાસેથી માંગી લેજો. આમ કહી ગણપતિજી અંતર્ધ્યાન થઈ ગયા. પછી ડોશીમાં એના દીકરા પાસે આવ્યા અને કહેવા લાગ્યા બધી વાત. એટલે દીકરો બોલ્યો, માં, અન્ન ધન અને મોટું મકાન માંગી લે. દીકરાની વાત ડોશીમાને કંઈ ઠીક ન લાગી. પછી તેની વહુ પાસે ગયા અને પછી બધી વાત ડોશીમાએ કહી. તો વહુ બોલી, માજી, એવું કરો, તમે તમારા માટે પૌત્ર માંગી લો. ડોશીને વહુની વાત પણ કંઈ જરાક સારી ન લાગી, બરાબર ન લાગી.
આ બધાની વાત સાંભળી ડોશીમાં એની પાડોશણ પાસે ગયા અને તેને બધી વાત કહી. પાડોશણ બોલી, અરે ડોશીમાં, તમે કેમ અન્નધન માંગો છો? કેમ પૌત્ર માંગો છો? તમે ખુદ તમારા માટે આંખો માંગી લો. બધાની વાત સાંભળી ડોશીમાં વિચાર કરતા જ રહ્યા, વિચારવા લાગ્યા. બીજા દિવસે એ પૂજા કરવા બેઠા હતા તો ગણપતિજી એમની સામે પ્રગટ થયા અને બોલ્યા, ડોશીમાં, વિચારી લીધું કે તમારે શું માંગવાનું છે? તો ડોશીમાં બોલ્યા, પ્રભુ, મને તો માંગતા નથી આવડતું, પણ જો તમે મને આપવા જ માંગતા હોય અને તો મને વરદાન આપો કે હું મારા મહેલમાં, મહેલ જેવા ઘરમાં મારા પૌત્રને સોનાની ચમચીથી દૂધ પીતા જોઈ શકું. ડોશીમાની વાત સાંભળીને ગણપતિજી બોલ્યા કે અરે વાહ ડોશીમા, તમે તો મને ઠગી લીધો. નથી માંગતા નથી માંગતા એવું કહેતા હતા કે મને માંગતા નથી આવડતું અને બધું જ માંગી લીધું. તમારા દીકરા વહુ માટે ઘર, સોનાની ચમચી અને પૌત્ર પણ માંગી લીધો અને ખુદ માટે આંખો પણ માંગી લીધી. હું તમારાથી ખૂબ પ્રસન્ન છું. જાઓ, તમને બધું જ મળશે. તથાસ્તુ કહીને ગણપતિજી અંતર ધ્યાન થઈ ગયા. જોત જોતામાં ડોશીની ઝૂંપડી આલીશાન મહેલમાં બદલાઈ ગઈ. ઘરમાં સોના ચાંદીના ભંડાર ભરાઈ ગયા. ડોશીમાની વહુ ગર્ભવતી થઈ. થોડા સમય બાદ તેણે એક ચંદ્ર જેવા દીકરાને જન્મ દીધો. હે ગણેશજી, તમે જેવી કૃપા ડોશીમા ઉપર કરી એવી તમારા ભક્ત આ કથા જે સાંભળે છે, જે સંભળાવે છે, જે હુંકારો ભરે છે એ બધા જ ઉપર કરજો. જય શ્રી ગણેશ. તો મિત્રો, આ હતી કારતક માસની ભગવાન ગણેશની અને ભગવાન શ્રી હરિની કથા. મિત્રો, વિડીયો પસંદ આવે તો લાઈક અને શેર કરવાનું ભૂલશો નહીં. આ ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.